ગુજરાતમાં આરોપીઓનો જાહેરમાં સરઘસ કાઢવાનું ચાલી રહેલા ટ્રેન્ડ વચ્ચે બંધારણીય અધિકારનો ભંગ થતા હોવાની પીઆઈએલ હાઇકોર્ટમાં દાખલ કરવા તૈયારી કરાઈ રહી છે ગુજરાત રાજ્યમાં જાહેરમાં સરઘસ કાઢવાનો ટ્રેન્ડ છે ત્યારે બંધારણી અધિકારનો ભંગ હોવાને લઈ પીઆઈએલ દાખલ કરવા તૈયારી કરાઈ રહી છે રાજ્ય રાજ્યમંત્રી હર્ષંઘવી માનવ અધિકાર આયોગ અને પોલીસ વડા ડીજીપીની અરજી કરાય છે વરઘોડાના ચાલતા ટ્રેન્ડને અટકાવવા પીઆઈએલ કરાશે જાહેરમાં વરઘોડા કરવા પાછળ સરકારે પગલાં લેવા જોઈએ આરોપી સામે કોઈ પણ આરોપ સાબિત ન થાય ત્યાં સુધી તે નિર્દોષ છે એફઆઈઆર દાખલ થવાથી આરોપી દોષિત નહીં બની જતો નથી પોલીસને કોઈને સજા કરવા અથવા જાહેરમાં વરઘોડા કાઢવાનો રાઈટ નથી નામલતદાર સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ છે ડીકે બાસુ સ્ટેટ ઓફ વેસ્ટ બંગાળનું જજમેન્ટ આરોપીને રાઇટ અંગે અને પોલીસ તપાસ અંગેની ગાઈડલાઇન આપી છે જાહેરમાં દુડું બાંધીને આરોપીને બહાર નહીં અને આરોપીને હાથકડી બાંધી જાહેરમાં નહીં લઈ જવાય પકડેલા આરોપીના સંબંધીને જાણ કરવી આરોપીને થર્ડ ડિગ્રી ટોર્ચર ના કરવા તમામ અંગે આરબી મેંદાપરા દ્વારા કાર્યવાહી કરવા માંગ કરાઈ છે આજકાલ જોવામાં આવે તો ગુજરાત પોલીસના અમુક અધિકારીઓ જે છે એક ટ્રેન્ડ ચાલી રહ્યો છે કોઈ પણ સામે એફઆર દાખલ થાય એટલે તેનો વરઘોડો કાઢવો જાહેરમાં સરઘસ કાઢવું એ ટ્રેન્ડ ચાલી રહ્યો છે એ બાબતે મેં માનનીય શ્રી માનવ અધિકાર આયોગ ગુજરાત રાજ્ય અને પોલીસ વડાને એક લેખિત ફરિયાદ કરેલી છે કે પોલીસ પોતાની સત્તા બહાર જઈને ગેરકાયદેસર રીતે પોતાનો પાવર્સનો મિસયુઝ કરી જે જાહેરમાં આરોપીઓના વરઘોડા કાઢે છે એ બાબતે યોગ્ય પગલાં લેવા અને જે આ અમુક પોલીસ અધિકારીઓ છે એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની મારી માગણી છે હાલમાં ગુજરાત રાજ્યમાં જોવામાં આવે તો જ્યાં સુધી કાયદાનો સ્પષ્ટ એક એવો નિયમ છે કે જ્યાં સુધી કોઈ પણ આરોપી સામે તેના ઉપર મુકાયેલો આરોપ સાબિત ન થાય ત્યાં સુધી દરેક આરોપી નિર્દોષ આરોપી ગણવામાં આવે માનવામાં આવે છે નામદાર કોર્ટ જ્યાં સુધી આરોપી વિરુદ્ધ જે કઈ પુરાવા છે એનું મૂલ્યાંકન કરે ત્યાં સુધી દરેક આરોપી નિર્દોષ હોવાનું અનુમાન કરે છે એટલે કે માત્ર એફઆઈઆર દાખલ થઈ જવાથી આરોપી આરોપી બની જતો નથી એફઆઈઆરના કોલમમાં એફઆઈઆરમાં કોલમમાં જે આરોપીનું નામ આવે છે એ દરેક વ્યક્તિ નિર્દોષ હોવાનું એ એક અનુમાન કરવામાં આવે છે એટલે પોલીસને કોઈ કોઈને સજા કરવાનો કે જાહેરમાં સંઘર્ષ કાઢવાનો કોઈ પાવર્સ નથી પોલીસ માત્ર ઇન્વેસ્ટિગેશન કરે છે નામદાર કોર્ટમાં ચાર્જશીટ ફાઇલ કરે છે અને નામદાર કોર્ટ તેનો કેસ ચલાવે સજા અથવા દોષી ઠેરાવે છે હવે નામદર કોર્ટ સુપ્રીમ કોર્ટના જે ડીકે બાસુ વર્સિસ સ્ટેટ વેસ્ટ બંગાળનું જે જજમેન્ટ છે એમાં છે આરોપીના જે કઈ રાઈટ છે એ બાબતે ઘણી બધી છાણવટ કરી છે અને ઇન્વેસ્ટિગેશન ઓફિસર એટલે કે પોલીસ એજન્સીએ કઈ રીતનું વર્તન કરવું કઈ રીતની તપાસ કરવી આરોપીને કેટલા કેટલા રાઈટ છે એ બાબતે એક ગાઈડલાઇન જારી કરી છે જેમાં આરોપીને ખુલ્લામાં જાહેરમાં દોરડું બાંધીને લઈ જવો હલતકડી બાંધીને લઈ જવો આરોપીને થર્ડ આરોપી ને થર્ડ ડિગ્રીની ધરપકડ બાદ એના સગા સંબંધીને જાણ કરવી આરોપીને આરોપીને કયા ગુનામાં કરી એ બાબતે જાણ કરવી વિગેરે વિગેરે ઘણા બધા નિયમો બહાર પાડી છે હવે આવી ગુના ખુલ્લા આમ ભંગ કરી ગુજરાત રાજ્યમાં એક નવો ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે કોઈ પણ આરોપીના ના એફઆઈઆર દાખલ થઈ એટલે એની જાહેરમાં સરઘસ કાઢો હવે એ પોલીસ પોતાના અંગત સ્વાર્થ હોય શકે કોઈ રાજકીય સ્વાર્થ હોય શકે એના માટે કોઈ પણ માનવ અધિકારનો ભંગ થાય કોઈ પણ બંધારણીય અધિકાર ભંગ થાય એ ચલાવી શકાય નહીં એટલે મેં હાલની આ અરજી કરેલી છે અને ઉપરી અધિકારીઓ યોગ્ય કાર્યવાહી કરશે એની મને ચોક્કસ ખાતરી છે આમ છતાં આ અરજી બાબતે કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પીઆલ કરવાની પણ તૈયારી મારી છે